કરોડો લોકોના મુખ પર અત્યારે એક જ નામ છે, જય શ્રી રામ, જય શ્રી રામ. લોકોમાં જેટલો ઉત્સાહ છે એટલો જ ઉત્સાહ સાધુ સંતોમાં પણ છે. અમદાવાદ એરપોર્ટથી અયોધ્યા જવા સાધુ સંતો રવાના થઈ ગયા છે. VHP દ્વારા સંતોનું સ્વાગત કરી અયોધ્યા માટે રવાના કરવામાં આવ્યા. અત્યારે અગિયાર સાધુ સંતો અયોધ્યા માટે રવાના થયા છે. ચૈતન્ય શંભુ મહારાજ, વિજયદાસજી અયોધ્યા માટે રવાના થયા છે. જગન્નાથજીના મહંત દિલીપદાસજી રોડ માર્ગે અયોધ્યા જશે.
આજે કેટલાય સંતો અને કેટલા શ્રેષ્ઠીઓ અયોધ્યા માટે રવાના થઈ રહ્યા છે. આજે એરપોર્ટ ઉપર લગભગ અત્યારે અગિયાર સંતો અને બપોરે બીજા, એમ કરીને આજે લગભગ પચીસ જેટલા સંતો અયોધ્યા જવા માટે રવાના થઈ રહ્યા છે. એમને વિદાયમાન આપવા માટે, અહીંથી મોકલવા માટે, એમને શુભેચ્છા પાઠવવા માટે અત્યારે વિશ્વ હિન્દુ પરિષદના બધા કાર્ય ઉપસ્થિત છે.
પાંચસો વર્ષના અવિરત સંઘર્ષ બાદ કરોડો હિન્દુઓના હૃદયમાં આજે ઉત્સાહનો, આનંદનો મોજા સમુદ્રના જેમ ઉછળે એમ સમગ્ર વિશ્વની અંદર આજે ઉછળી રહ્યા છે. બાવીસ તારીખ એવું માનું છું કે આપણા સૌના માટે એક સુવર્ણ ક્ષણ છે.
અયોધ્યામાં રામ મંદિરની પ્રતિષ્ઠાને લઈને સંતો મહંતોની અંદર ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આજે અમદાવાદથી જે સંતો મહંતો છે કે જે અયોધ્યા જવા માટે રવાના થઈ રહ્યા છે, અમદાવાદ એરપોર્ટ ખાતે તેઓ આવી પહોંચ્યા છે અને હવે તેઓ અહીંથી સીધા જ જે અયોધ્યા પહોંચવાના છે ને આ જે ગૌરવની ક્ષણ છે તેના તેઓ સાક્ષી બનવાના છે. તેમની સાથે શું કહેશો, આજે આજે દરેક હિન્દુનું સ્વપ્ન પૂર્ણ થવા જઈ રહ્યું છે, સંતો મહંતો જઈ રહ્યા છે અયોધ્યા, કેવી લાગણી?
લાગણીની વાત તો અત્યારે વર્ણવી શકાય એવી સ્થિતિ નથી, પણ એમ કહેવાય છે કે દુઃખ ભર્યો દિન બીતે રે વૈયા, સુખ ભર્યો દિન આયો રે, રંગ જીવન મેં નયા લાયો રે. આખા વિશ્વની અંદર જ્યાં જ્યાં અત્યારે હિન્દુ વસી રહ્યા છે એ સૌના મનમાં એક જાતનો આનંદ અને ઉત્સાહનું વાતાવરણ છે.
પણ છે, શું કહેશો, આજે જે રીતે હવે દરેક હિન્દુનું સ્વપ્ન પૂર્ણ થવા જઈ રહ્યું છે, આપ પણ તેના સાક્ષી બનવાના છો, શું કહેશો?
અવધ મેં આનંદ ભયો જય સિયાવર રામ કી, ભારત મેં આનંદ ભયો જય રઘુવર લાલ કી. આ ઐતિહાસિક ક્ષણ છે આપણી. પાંચસો વર્ષ પછી આપણને અવસર પ્રાપ્ત થયો છે, ત્યારે સમગ્ર ભારતને પણ વિશ્વના તમામ હિન્દુ સમાજના લોકો અત્યારે ઘરે ઘરે દિવાળી મનાવી રહ્યા છે અને આ એક મહામહોત્સવ છે. આ રાષ્ટ્ર મંદિરનું નિર્માણ થયું છે ત્યારે અમે ખરેખર ખૂબ ભગવાનના રામના અમારા ઉપર એવા આશીર્વાદ હશે કે અમે એના સાક્ષી બનીશું.
કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષ યાજ્ઞિક, SandeshNews, અમદાવાદ.